બ્લોગમાં સ્વાગત છે તમારું મિત્રો. આજનો બ્લોગ છે લગ્નમાં પણ ગયા હતા, લગ્નનો પણ આવશે અને ખેતરનું કામ છે તો ખેતરનું પણ આવશે, તમે જોવાનું ભૂલતા નહીં અને બ્લોગમાં બન્યા રહેજો ઠેઠ લગન. સરસ મજાનું બ્લોગ છે આજે બનાવેલો, તો બધાય જોવાનું ભૂલતા નહીં. તો ચાલો બ્લોગ કરવી ચાલુ.
રેડી ભાઈ?
બંને હાથ રાખજો, બંને હાથ. આઈ નજર.
Okay done. Aunty હાલો, રેડી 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 લઈ.
પાણી આવે છે ને, પાણી આવી ગઈ,
જતું રહ્યું પાણી.
જતો રહ્યો,
લાઈટ વહી જાય, લાઈટ
લાઈટ વહી જાય ને, તો લાઈટ વહી જાય છે હવે.
લાઈટ વહી જાય. એક ક્યારો પીવે ઘણોય.
અને આટલું પાઈ દીધું છે બધું, તો આટલું પી રહ્યું છે ને લાઈટ વહી જશે હવે, વહી જાય ને.
લાઈટ વહી જાય. હમ
કાલ વાત હવે બીજું બાકી રહી.
કાલ વાત.
ઓલું ફોડતા આવી ઇન્ક્વાયરી જાજુ પી ગયો શું?
હા, એ ઓલું જાજી જ્યાં ફોડશો નું આવે કુવામાં, કુવામાં આવે એમ તો.
હા, ઇન્ક્વાયરી આવતું રહીશ બધું, જો ન આવે તો
ઓલામાં ધાણામાં જાજુ હે,
હા તે બધું લઈ લે, ધાણા જાજુ હોય પાણી.
ધાણામાં જાજુ આવી ગયું. જો ધાણામાં જાજુ આવી ગયું.
હે એવું
હમ
વાંધો નહીં, લઈ લેવી પાછું. કપા વીણવાનું હે હવે?
ના ના, હવે નો વીણવાનું હોય, વીણ નાખેલો.
નથી વીણવાનું હજી?
આમ જો તો કપા હે ફાટેલો
જોઈ જોઈ નથી હે.
નથી, ફાટેલો ના.
તો કપા હજી ફાટેલો નથી, વીણવાનું એ મોડું છે હજી, તો વીણશું બે ત્રણ દિવરા કે વધારે વધારે વયા જશે, ચાર પાંચ દી થશે
હમ ચાર પાંચ દી શું ચાર પાંચ દી હજી વાર છે.
તો વીણવાનું
જો કશું નથી, પોદા કોક કોક પોદા હે,
નથી હે ને. તો હજી ડાબકા ફાટ્યા નથી, પછી વીણશું હવે.
પછી વીણવાનું થોડાક દી વહી જવાનું.
પાણી બાણી પાઈ દેવી રચકાને. તો લાઇટ વહી જશે, ધીમું ધીમું ચાલે છે. અને ખાતર પણ નાખવી છે, તો ખાતર નાખી દે થોડું થોડું,
હું લ્યો ઓલું થઈ જાય છે, બળી જાય છે.
કઈ ન થાય, નાખી દે, ન બળે.
ખોટ ખોટું નાખવાનું હોય. આમ આમ બે દાણા ઉડાડો. હમ
ખાતર નાખે છે.
નકર તો ટિકિટ નથી, ટિકિટ ટિકિટમાં લખાણ કરીને આયા.
ટિકિટ ભલે હોય, ટિકિટ નો વાંધો નહીં.
જો ભાડા ટિકિટમાં લખાણ કરીને આમ ભરી જાઓ આંટી, આમ ભરી જાઓ, આમ રહી આમ અમાર બાજુ ભરી જાઓ, અમાર બાજુ ભરીને કરો. હા એમ એમ કરી દો. આ ખોલ નાખો.
ચોખ્ખું દેખાય, મોજ કરો ને તમે.
આપણે આમનો નંબર લઈ લે કે તમે ક્લિપ મોકલી દીજો. હા ભાઈ, હે ભાઈ, ક્લિપ મોકલી દીજો, નંબર લઈ લે આ કેમેરા વાળા
કોનો નો હાલે આપણે.
કાચી નો ઈ આન કરતા વધુ
રીતે કરી નાખવાના, પછી આવી રીતે બનાવી નાખવાના ઢોકળા. તો થઈ ગયા સરસ મજાના ઢોકળા અને આને વઘારી નાખવાના. હવે ચાલો, તો જો આ બનાવે છે ઢોકળા.
ઢોકળા, દૂધીના ઢોકળા બનાવી છે.
શું બનાવે?
ચાલો બધા ખાવા દૂધીના ઢોકળા. જો બધા ઢોકળા વઘારવી છે,
જો એ રીત હોય.
ઢોકળા વઘારી છે. જો સરસ મજાના ઢોકળા.
ઢોકળા બનાવી છીએ, ચા ને ઢોકળા.
કેટલા હતા એ? પાંચસો દીધી ને?
ના ના, બે દૂધી હતી.
એટલે અઢીસો હતી, પાંચસો
નથી ખબર, બે દૂધી હતી મોય નાની નાની.
છે.
બે દૂધીના બનાયા,
બે ના બનાવ્યા. જો ઘણા બન્યા છે. તમે બજારમાં લેવા જાવ તો તમારે લગભગ આ સો રૂપિયાના થાય.
બે દૂધીના હે. ઘરે કાંટા ઉડાઈ ઉડે હે.
ઉઠશે આ ઘરે. જો રહી આવતી રહી છે, પછી તમારે આ રીતે નાખી દેવાના.
હલાવાના, લીંબુ નાખી દેવાનું.
બસ,
નાખી દીધા,
જો નાખી દીધા. તો આ રીતે નાખી દેવાના, પછી વઘારી નાખવાના.
વઘારી નાખવાના. પછી મીઠું થોડુંક નાખી દેવાનું,
ને મીઠું નાખ્યું, હા ઓકે. પછી
થોડોક મસાલો નાખી દઉં,
થોડોક મસાલો નાખ્યો. હાલો,
લીંબુ નાખી દઈએ થોડુંક,
લીંબુ નાખી દેવાનું.
થોડુંક લીંબુ નાખી દઈએ.
તો જો લીંબુ નાખે છે,
પછી હાણસી લેતા
શાંતિ નાખે.
દૂધીના ઢોકળા બની ગયા છે. હવે ચા ને ઢોકળા ખાઈ લેવાના.
હર હર મજા આવી ગઈ આ તો.
ચા ને ઢોકળા ખાઈ લેવાના. જો જો સરસ બની ગયા હે ઢોકળા.
ઢોકળા રે ઢોકળા.
જો લીંબુ નાખી દો ને, હવે લીંબુ નાખી દો.
હમ
હાલો
તો લીંબુ નાખવાનું. જો જો લીંબુ નાખ્યું છે.
થોડુંક નાખી દો
તો જો લીંબુ નાખી દીધું છે.
લીંબુ, થોડુંક નાખી દઈ. બિયા ફેરા
એટલે ઓલી
કાઢવા જ છે.
બસ એ તો હાલે હેઠળ. લીંબુ બિયા કાઢી લેવાના તરત.
હવે બેસી જાવ જમવા. ચાલો જમવા આવે.
ચાલો થઈ ગયા તૈયાર. જો બે જેવી જમવા. તો વ્હાઈટ કામ કાઢી નાખો બધા હાટું.
ને ડીશ લીધે કાઢવા.
ડીશ લઈ થઈ ગયા કમ્પ્લીટ.
દૂધ કાઢો, દૂધ કાઢો.
સરસ મજા બની ગયા છે આ ઢોકળા આપણે દેશી ભાષાના. એમાં ધાણા ને એવું નહીં નાખવાનું તો ન હોય
નથી ધાણા છે જ નહીં, ધાણા અહીંયા.
ધાણા છે ને હવે, નકર ધાણા નાખવાના હોય, બધું નાખવાનું હોય. આપણી પાસે અત્યારે તૈયાર હોય નહીં એટલે ચાલે આ તો બધું.
આ કઢી,
અને પછી કઢી છે, જો કઢી ઢોકળા, વાહ, આ તો જામો પડી ગયો
કઢી ઢોકળા, કઢી ઢોકળા.
હે. કોઈ વાંધો નહીં.
કઢી લેવાની હે? હે એટલે મૂકી દો ને પાછું, નાખી દો ને પાછું.
એટલે લઈ લો કઢીને જતો રોયલ પાઇલ તું ચેન્જ કરાવી દઉં તને.
તો મિત્રો, કેવો બ્લોગ લાગ્યો જણાવી દેજો અને કોમેન્ટ પણ કરી નાખજો. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરતા જજો અને કોમેન્ટ તો જરૂર કરજો. અને નેક્સ્ટ ટાઈમ કેવો બ્લોગ બનાવવાનો છે તો કોમેન્ટમાં જણાવજો તમે. તો જય માતાજી, જય દ્વારકાધીશ. આવજો બધા, બાય બાય, નેક્સ્ટ ટાઈમ.